નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. વિરમગામ 3600થી 5465, ધ્રોલ 3600થી 5245, રાજકોટ 4500થી 5486, હળવદ 5010થી 5402, ભચાઉ 4800થી 5200, અમરેલી 4250થી 5300, પોરબંદર 3500થી 5275, રાપર 4500થી 5273, સમી 5000થી 5400, પાટડી 4900થી 5335, જેતપુર 3561થી 5371, મોરબી 4750થી 5400, જુનાગઢ 4500થી 5200, સાવરકુંડલા 4700થી 5471, ધાંગધ્રા 4805થી 5290, પાટણ 4500થી 5454, વાંકાનેર 4800થી 5382, કડી 3500થી 5151, જામનગર 3900થી 5510, માંડલ 4901થી 5535, કાલાવડ 4800થી 5485, હારીજ 4900થી 5370, જસદણ 4800થી 5400, બાબરા 4690થી 5310, જામખંભાળિયા 4850થી 5350, વારાહી 4200થી 5630, નેનાવા 4200થી 5350, ગોંડલ 3201થી 5411, થરાદ 4000થી 5500, થરા 5150થી 5680, અંજાર 5270થી 5360, ધાનેરા 5052થી 5052, બોટાદ 4650થી 5340, ઊંઝા 4100થી 5850, રાધનપુર 3970થી 5600, દિયોદર 4300થી 5300. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.